બીજી તરફ વડોદરાની અંજના મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ મામલે તપાસ હાથ ધરવામાં આવી. ઝી ચોવીસ કલાકના અહેવાલની ધારદાર અસર દેખાઈ છે. ઝી ચોવીસ કલાકના અહેવાલ બાદ હોસ્પિટલમાં તપાસ કરાઈ. કોર્પોરેશન આયુષ્માન કાર્ડના અધિકારી ડોક્ટર તેજસ પટેલ અને મેડિકલ ઓફિસર મોહસીન તપાસ માટે હોસ્પિટલ પહોંચ્યા. હોસ્પિટલના સંચાલક ડોક્ટર મલ્લિકા ખન્નાએ બચાવ કર્યો. જરૂર હોવાથી જ દર્દીને ઓક્સિજન અપાયો હોવાનું રટણ તેઓએ કર્યું હતું. હોસ્પિટલ કર્મચારીએ કેમેરા સામે પોતે કર્મચારી હોવાની કબૂલાત કરી છે. હોસ્પિટલની વાહવાહી કરવા ડમી વ્યક્તિને ઊભા કરાયા. હોસ્પિટલમાંથી સીસીટીવી ફૂટેજ પણ મેળવવામાં આવશે. હોસ્પિટલમાંથી આયુષ્માન કાર્ડ હેઠળ દાખલ થતા દર્દીઓની વિગતો લેવામાં આવે છે. અમે અમારા ઉપરી અધિકારીઓને સમગ્ર મામલાની તપાસ કરી રિપોર્ટ કરીશું તેવું નિવેદન અપાયું.
અમારી પાસે આ માહિતી મળેલ છે અને અમારી જે ટીમ છે, અમે ઇન્સ્યોરન્સ જે કંપની છે એની સાથે અમારી ટીમ અત્યારે તપાસમાં ગઈ છે, એટલે અત્યારે માહિતી આવે પછી અમે વધારે ડિટેલ આપીશું. કોઈકે વિડીયો વાયરલ કર્યો હોય તો એની જે હકીકત હોય એ જાણવા માટે ટીમ ગઈ છે અને અમે ઇન્સ્યોરન્સ જે એક્સટર્નલ પ્રતિનિધિ છે જે સરકારે નિમેલા છે એટલે એના સાથે લઈને ગયા છે, એટલે બીજો કોઈ પ્રશ્ન એવો કંઈ એમાં સંતાડવા જેવું કે એવું કંઈ થાય નહીં, એટલે અમે તટસ્થ તપાસ કરી રહ્યા છે. એકવાર રિઝલ્ટ આવે પછી આપને જાણ કરશું.
ભાઈબંધનો કોઈ કોન્ટેક્ટ કર્યો ને એનાથી મને આ હોસ્પિટલની જાણ થઈ અને મારા મમ્મીને અહીંયા લાવ્યો. એકવીસ દિવસ મારા મમ્મીને અહીંયા એડમિટ રાખી, સારવાર બહુ સરસ મળી, મારે બિલકુલ રૂપિયો ખર્ચવો પડ્યો નથી. અને મારા મમ્મી અત્યારે એની તબિયત એવી છે કે ઘરનું બધું જ કામ કરી શકે. બાકી હું અહીંયા જોબ કરું છું, હમ જોબ કરું છું. મમ્મીને હા, અત્યારે ડાયાલિસિસ પણ અહીંયા સારવાર ફ્રીમાં થાય છે. હમણાં અહીંયા મહિનો જ થયો છે મારા અહીંયા હોસ્પિટલ અહીંયા જોબ કરે, તો મને ખ્યાલ ન.
જો, એ ડૉક્ટરની ડિસિશન હોય છે પેશન્ટને ક્યાં એડમિટ કરવાનું, આઈસીયુમાં કે વોર્ડમાં. પેશન્ટનું બ્લડ પ્રેશર ઓછું હોય, પેશન્ટને ડિસ્ટ્રેસ લાગે કે કોમ્પ્લિકેટ થવાની શક્યતા આપણને લાગે તો ચોથા માળે જનરલ વોર્ડથી આઈસીયુમાં લાવવાનું. અમને લાગે કે અઘરું હોય તો આપણે પેશન્ટને આઈસીયુમાં જ રાખવું પડશે, રાઈટ? એ ડૉક્ટરની ડિસ્ક્રિશન હોય, કારણ કે શિફ્ટિંગમાં પેશન્ટ એક્સપાયર થાય તો ખોટું for no reason we will lose patient, બરાબર? એટલે આપણને લાગે કે પેશન્ટ સિરિયસ છે, રાઈટ, બ્લડ પ્રેશર ઓછું છે, વેન્ટિલેટરની રિક્વાયરમેન્ટની જરૂરત પડે તો પેશન્ટને આપણે રાહ જોવાની નથી કે ક્યારે કોમ્પ્લિકેટ થાય અને પછી આપણે આઈસીયુમાં લાવીએ. આપણે આપણને દેખાય છે કે ઇમ્પેન્ડિંગ કોમ્પ્લિકેશન છે પેશન્ટમાં, તો એટલે આપણે પેશન્ટને આઈસીયુમાં જ રાખવું પડશે મોનિટરિંગ માટે પણ કોકવાર.
પેશન્ટ એક્યુટ પાયલોનેફ્રાઇટિસનું હતું. એક્યુટ પાયલોનેફ્રાઇટિસ એટલે કિડની.
પેશન્ટનું નામ રાજેન્દ્ર ભટ્ટ,
રાજેન્દ્રભાઈ ભટ્ટ હતું પેશન્ટનું.
case of acute pyelonephritis.
Yes, અને એ દાદા બહુ ખુશ થઈને ગયા હતા. એ કહેતા હતા, હા,
અને આપણા જે તમારા સાથી મિત્ર છે હાર્દિકભાઈ, એમના સસરા છે.
એમના જ સસરા છે, બરાબર. અને એ એટલા ખુશ થઈને ગયા અહીંથી, એમને પર્સન પર્સનલ મારાથી નંબર માંગીને મારી જોડે વાતો કરતા હતા.
તેની ટેસ્ટિમોની વિડીયો બી છે મારી જોડે. અને.
આપણે ફોટોગ્રાફ્સ અપલોડ કરવાનું હોય છે, પણ જ્યારે આપણે ફોટોગ્રાફ્સ અપલોડ કરીએ એટલે તો it has to be taken properly. કોઈક વાર પેશન્ટને ખાવાનું હોય, પીવાનું હોય, ત્યારે તમે માસ્ક નહીં લગાવી શકો, તો આપણે ઇન્સ્ટ્રક્ટ તો કરવું પડે ને કે ભાઈ બધું વ્યવસ્થિત કર.
એટલે આયુષ્માન કાર્ડના કેટલા દર્દીઓ દાખલ થાય છે?
વિડીયો વાયરલ થયો એની માહિતી અમને મળી એટલે મુખ્ય આરોગ્ય અમલદારે હોસ્પિટલમાં અમને ચેકિંગ માટે મોકલેલા હતા. એના રિપોર્ટને અમે બધું આજે સબમિટ કરવાના છે ઉપરી અધિકારીને અને રાજ્ય સરકારને. જે ડિટેલ્સ છે તે બધી તમને ત્યાંથી માહિતી મળી જશે. અહીંયા આગળ એક માત્ર આઈસીયુ મેડિસિન, આઈસીયુની ફેસિલિટી આયુષ્યમાનની હોવાથી અહીંયા આગળ એડમિટ થઈ રહ્યા છે એવું કેવું છે. અમે ડિટેલ્સ બધી લીધી છે અને તપાસ કરી રહ્યા છે. અહીંયા આગળ આયુષ્યમાન જ્યારે એડમિટ કરે છે ત્યારે આયુષ્યમાન કાર્ડનું જે પણ કાર્ડ હોય તેનાથી એડમિટ કરતા હોય છે અને એડમિશન વખતે પેશન્ટની જે પણ ડિટેલ્સ હોય તે પોર્ટલમાં શેર કરતા હોય છે અને જે પણ ડિસ્ચાર્જ સમયે પણ સેમ વસ્તુ એ વિડીયોને રેકોર્ડિંગ કરીને કરતા હોય.
ઝી ચોવીસ કલાકના અહેવાલની ધારધાર અસર જોવા મળી રહી છે. ઝી ચોવીસ કલાકે અહેવાલ દર્શાવ્યો હતો કે અમદાવાદની khyati hospital જેવું જ કૌભાંડ વડોદરાની અંજના હોસ્પિટલમાં પણ ચાલી રહ્યું હોવાની શક્યતા છે અને તેના આધારે હવે આરોગ્ય વિભાગે તપાસના આદેશ આપી દીધા છે. કોર્પોરેશનના આરોગ્ય વિભાગના અધિકારીઓ અંજના હોસ્પિટલમાં તપાસ માટે પહોંચ્યા છે. આપ જોઈ શકો છો કે આજે કોર્પોરેશનના ઓન ડ્યુટી વીએમસી લખેલી જે ગાડી છે તેની અંદર બેસીને જે બે અધિકારીઓ છે, ડોક્ટર તેજસ પટેલ અને ડોક્ટર મોહસિન, તેઓ અહીંયા તપાસ માટે આવ્યા છે. આ હોસ્પિટલ જે છે તે તમને જોવા મળી રહી છે કે આ હોસ્પિટલમાં જ જે એક દર્દીનો વિડીયો વાયરલ થયો છે, જે કહી રહ્યા છે કે ખોટી રીતના આયુષ્માન કાર્ડના પૈસા પડાવવા માટે દર્દીના આઈસીયુમાં દાખલ કરવામાં આવે છે. ઓક્સિજનની જરૂર ન હોય છતાં પણ તેમને ઓક્સિજનના માસ્ક લગાડવામાં આવે છે અને આ આવા અનેક દર્દીઓ છે તેમની સાથે આ પ્રકારની રોજે રોજ હોસ્પિટલના સંચાલકો જે છે તે આ પ્રકારની વૃત્તિઓ કરતા હોય છે. મહત્વની બાબત છે કે આ હોસ્પિટલમાં દર મહિને પચાસથી વધારે દર્દીઓ આયુષ્માન કાર્ડના દાખલ થાય છે અને તે તમામ લોકોને આઈસીયુમાં જ રિફર કરવામાં આવતા હોય છે. એટલે સવાલ અહીંયા એ જ ઉઠવા પામી રહ્યો છે કે શું તમામ દર્દીઓને આઈસીયુની જરૂર પડતી હોય છે? શું તમામ દર્દીઓને ઓક્સિજન માસ્કની જરૂર પડતી હોય છે? આ સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. ત્યારે હવે જોવું રહ્યું કે આરોગ્ય વિભાગે જે તપાસ શરૂ કરી છે ત્યાર પછી તેમના તપાસમાં શું બહાર આવે છે. Ravi Agarwal, Zee Media, Vadodara.
તો એક ઘટના પ્રકાશમાં આવી અને હવે એવું લાગી રહ્યું છે કે માત્ર રાજ્યની એક જ હોસ્પિટલ નહીં, પરંતુ આવી અનેક હોસ્પિટલ્સ છે કે જે સરકારી યોજનાના નામે દર્દીઓની સામે પાખંડી કરીને દર્દીઓને લૂંટવા માટે બેઠી છે. વધુ એક હોસ્પિટલ વડોદરાની સામે આવી છે, જ્યાં અંજના મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ મામલે આયુષ્માન કાર્ડના ને મામલે તપાસ કરવામાં આવી. અહીં જે અધિકારીઓ પહોંચ્યા હતા તેઓએ પૂછપરછ પણ હાથ ધરી હતી, પરંતુ માત્ર વડોદરાની એક હોસ્પિટલ નહીં, પરંતુ રાજ્યની તમામ હોસ્પિટલ કે જ્યાં આ તમામ સરકારી યોજનાઓનો ફાયદો ઉઠાવવાની કોશિશ કરવામાં આવે છે ત્યાં અધિકારીઓ તપાસ કરે, કારણ કે જે ડોક્ટર્સ, જે હોસ્પિટલ્સ ખરેખર દર્દીઓને લૂંટવા માટે, તેમની ચીરફાડ કરવા માટે અને પૈસા બનાવવા માટે બેઠા છે તેઓનો પર્દાફાશ થાય. આ અંગે વધુ માહિતી આપવા સંવાદદાતા રવિ અગ્રવાલ વડોદરાથી અમારી સાથે જોડાઈ રહ્યા છે. રવિ, વધુ એક હોસ્પિટલ, વધુ એક કૌભાંડની આશંકા, જણાવવા માંગીશું હાલ શું ગતિવિધિઓ ચાલી રહી છે ત્યાં અને અત્યાર સુધી આ અંજની હોસ્પિટલ નામે શું બહાર આવ્યું છે?
બિલકુલ, વાત કરવામાં આવે ઝરના તો વડોદરાની સેવાસી વિસ્તારમાં આવેલી જે અંજના મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર છે, ત્યાં આયુષ્માન કાર્ડના નામે સરકારને અને દર્દીઓને છેતરવામાં આવતી હોવાની અનેક વખત ફરિયાદો ઉઠતા પામી હોય છે અને હવે એક વિડીયો વાયરલ થતાં હવે આ હોસ્પિટલના સંચાલકો સામે અનેક સવાલો ઉઠવા પામી રહ્યા છે. આપ જોઈ શકો છો કે અમે Anjana hospital and clini clini search private limited જે છે ત્યાં પહોંચ્યા છે, જે આયુષ્માન ભારત પીએમજેવાય અંતર્ગત માન્ય હોસ્પિટલ છે અને ત્યાં જે આયુષ્માન કાર્ડના જે દર્દીઓ છે તેઓ કોઈપણ દર્દી હોય તમામ દર્દીઓને આઈસીયુમાં રાખીને સારવાર આપવામાં આવતી હોય છે, તેમને ઓક્સિજન માસ્ક પહેરવામાં આવતા હોય છે અને તે ફોટા આયુષ્માન કાર્ડની વેબસાઇટ પર અપલોડ કરીને જે બિલ છે તે મંજૂર કરવામાં આવતું હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક આ પ્રક્રિયાને લઈને સવાલ ઉઠવા પામી રહ્યા છે અને ઝી ચોવીસ કલાકે જે અહેવાલ સવારે દર્શાવ્યો હતો તે અહેવાલ બાદ કોર્પોરેશનના આરોગ્ય વિભાગના અધિકારીઓ અહીંયા તપાસ માટે પહોંચ્યા હતા. આયુષ્માન કાર્ડના અધિકારી તપાસ માટે પહોંચ્યા, એક કલાક સુધી તેમને તપાસ કરી, તમામ જે જે દર્દીનો વિડીયો વાયરલ થયો છે તેમના અંગેની તેમને વિગતો મેળવી, અન્ય દર્દીઓની વિગતો મેળવી, સાથે સીસીટીવી ફૂટેજ પણ હોસ્પિટલના સંચાલકો પાસેથી માંગવામાં આવ્યા છે કે તેઓ ફૂટેજ પણ આપે કે કઈ રીતના દર્દીઓને અહીંયા સારવાર આપવામાં આવે છે. સૌથી મહત્વની બાબત એ છે કે આ હોસ્પિટલના જે ચીફ મેડિકલ ઓફિસર છે તે બીએચએમએસ ડોક્ટર છે. તે બીએચએમએસ ડોક્ટર હોવાના નાતે તેઓ અહીંયા ચીફ મેડિકલ ઓફિસર ન રહી શકે તે પ્રકારની વાત પણ કોર્પોરેશનના આરોગ્ય વિભાગના અધિકારીઓએ કીધી છે. એટલે શું બીએચએમએસ ડોક્ટર આઈસીયુમાં રહેલા દર્દીઓની સારવાર કરતા હતા તે સવાલ પણ અહીંયા ઉઠવા પામી રહી છે. જે રીતના વાત કરવામાં આવે તો કોર્પોરેશનનું જે તંત્ર છે આરોગ્ય વિભાગનું, તેઓ કુંભકર્ણની નિંદ્રામાં સૂતા હોય તેવું સ્પષ્ટ અહીંયા ફલિત થઈ રહ્યું છે, કારણ કે જ્યારે ઝી મીડિયાની ટીમ તેમની પાસે પહોંચી ત્યારે તેમને ખબર પડી કે તેમના પ્રિમાઇસીસમાં આવી કોઈ હોસ્પિટલ આવેલી છે અને ત્યાં આ પ્રકારની કરતૂતો થઈ રહી હોવાની પૂરેપૂરી શક્યતાઓ છે. હાલમાં જે રીતના વાત કરવામાં આવે તો જે રીતના જે ટીમ છે કોર્પોરેશનના ડૉક્ટર તેજસ પટેલ અને મોહસિન, તેઓ તપાસ કરીને નીકળ્યા છે, ફાઇલ લઈ ગયા છે. તેઓ તેમનો રિપોર્ટ ઉપરી અધિકારીને મોકલશે અને રિપોર્ટ મોકલ્યા પછી શું એક્શન લેવાય છે હોસ્પિટલનો સામે તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. હજુ પણ એક વિડીયો જે છે તે હોસ્પિટલના જે સંચાલક છે મલ્લિકા ખન્ના, તેમનો થોડીક વાર પછી ઝી ચોવીસ કલાક તેનો પણ પર્દાફાશ કરશે. તેમાં પણ તે કહી રહ્યા છે કે દર્દીને જે મોંઘા ઇન્જેક્શન છે તે સામાન્ય વોર્ડમાં ન આપી શકાય, આયુષ્માન કાર્ડમાં તે બિલ મંજૂર ન થઈ શકે, તેના માટે તેમને આઈસીયુમાં જ દાખલ કરવા પડે. તે પ્રકારની પણ વાતચીત તે વિડીયોમાં થવા જઈ રહી છે અને તે બાબતનો ખુલાસો પણ ઝી ચોવીસ કલાક કરશે. પરંતુ એક વાત નક્કી છે કે જે આ હોસ્પિટલ છે તેમની જ બીજી જે બ્રાન્ચ છે અમન હોસ્પિટલ પણ છે હરિનગરમાં આવેલી, અને એ પણ રિસર્ચ સેન્ટર પણ છે. એટલે કહી શકાય કે જો આરોગ્ય વિભાગ આમાં ડિટેલપૂર્વક તપાસ કરે અને યોગ્ય તપાસ કરે તો મસ્ત મોટું કૌભાંડ આયુષ્માન કાર્ડના હોથા હેઠળ સામે આવી શકે છે. હાલમાં તપાસ ચાલી રહી છે, કયા પ્રકારની ગેરરીતિ છે તેની કોઈ પણ વિગતો સામે નથી આવી, પરંતુ જો તપાસ યોગ્ય થશે તો ચોક્કસથી મોટા પ્રમાણમાં ગેરરીતિ સામે આવી શકે છે. જી ઝરના.
બિલકુલ રવિ, આભાર. તો.